હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરી બજારમાં મળતી એવી ક્રિસ્પી ચોખાના લોટની ચકરી. સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. આપણે જોશે 1.5 વાટકી ચોખાનો લોટ, 1 વાટકી મેંદાનો લોટ, 2 ચમચી ચણાનો લોટ, 2 ચમચી તલ, 1 ચમચી જીરું. મિક્સિંગ બાઉલમાં આપણે લોટને ચાળી લેવાનો છે. બધા જ લોટ મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેમાં 2 ચમચી તલ, 1 ચમચી જીરું, અડધી ચમચી હળદર, હળદરથી ચકરીનો કલર સારો આવે છે, 2 ચમચી કાશ્મીરી લાલ મરચું, ચપટી હિંગ. ચકરીમાં તમે અજમો પણ નાખી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું. લોટમાં મોણ દેવા માટે મેં ગરમ તેલ કર્યું છે. તમે ગરમ તેલની જગ્યાએ ગરમ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. જો આપણું તેલ ગરમ હશે તો આપણી ચકરી ફરસી બનશે બજાર જેવી જ. હવે આપણે લોટના દરેક કણમાં આપણે હાથેથી લોટને મોણમાં મિક્સ કરી દેવાનો છે. જો આપણો લોટ આ રીતે બાઇન્ડિંગ થતો હોય તો આપણે લોટમાં જે મોણ નાખ્યું હતું તે ચકરી બનાવવા માટે પરફેક્ટ છે. હવે આપણે ગરમ પાણીથી લોટ બાંધીશું. લોટને આપણે ઢીલો રાખવાનો નથી. ચકરી માટે આપણો લોટ મિક્સ થઈ ગયો છે. બસ આપણે ચકરીના લોટને આ જ રીતનો બાંધવાનો છે. હવે એક પાટલા ઉપર પાણીવાળો હાથ કરીને ચકરીના લોટને સારું એવું બાઇન્ડિંગ આવી જાય ત્યાં સુધી આપણે મસળવાનો છે. હવે એક સ્ટાર શેપની ડીશ લઈને સંચાને આપણે આ રીતે ગ્રીસ કરી લેવાનો છે. પાટલી અથવા ડીશને આપણે આ રીતે ગ્રીસ કરી લેવાની છે અને તેની ઉપર ચકરી પાડવાની છે. સંચો આપણે આ રીતે ફેરવવાનો છે અને ચકરીને શેપ આપતું જવાનું છે. ચકરી આપણી બધી જ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચકરીને તેલમાં તળી લઈએ. તેલને આપણે મીડિયમ જ રાખવાનું છે, બહુ ગરમ નથી કરવાનું. ચકરી ઉપર આવી જાય પછી જ આપણે તેને ફેરવવાની છે. જે ચકરી આપણી તેલમાં તળાઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બજાર જેવી ક્રિસ્પી અને ફરસી ચકરી તૈયાર થઈ છે. જો તમને આ રેસીપી ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.